નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીની ન્યાયયાત્રા પર હુમલાની ખબર છે. આસામના જામુગુડીમાં ભાજપ સમર્થકોએ ન્યાયયાત્રા પર હુમલો કર્યો હતો. ભાજપ સમર્થકોએ ન્યાયયાત્રાની ગાડીઓમાં તોડફોડ કરી હતી અને કેમેરામેન પર હુમલો કર્યો હતો. રાહુલ ગાંધીના આગમન પહેલાં ભાજપ સમર્થકો રેલી કાઢી રહ્યા હતા, ત્યારે રસ્તામાં ન્યાયયાત્રાની ગાડીઓ આવી જતા સમર્થકો ગુસ્સે ભરાયા હતા અને ગાડીઓ રોકીને તોડફોડ કરવા લાગ્યા હતા. કોંગ્રેસે દાવો કર્યો હતો કે આસામના સોનિતપુર જિલ્લામાં ભાજપના કાર્યકરો દ્વારા પાર્ટીના વરિષ્ઠ નેતા જયરામ રમેશની કાર અને ભારત જોડો ન્યાયયાત્રામાં સામેલ કેમેરા ક્રૂ સાથે મારપીટ કરવામાં આવી હતી. ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના કમ્યુનિકેશન કોઓર્ડિનેટર મહિમા સિંહે કહ્યું કે આ વિસ્તારમાં ભાજપનો કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે અને કેટલાક મીડિયાકર્મીઓ તેની તસવીરો લેવા માટે પોતાના વાહનોમાંથી નીચે ઉતર્યા હતા. તેઓએ અમારા માટે ખૂબ જ ડરામણી પરિસ્થિતિ ઊભી કરી. તેઓએ વોલ્ગરનો કેમેરો પાછો આપવાનો ઇનકાર કર્યો. રમેશ અને કેટલાક અન્ય લોકોની કાર જમુગુડી ઘાટ નજીક એક યાત્રામાં જોડાવા જઈ રહી હતી, ત્યારે તેના પર હુમલો કરવામાં આવ્યો હતો. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.